લોકસભા ચૂંટણી 2024 માટે ભાજપે 111 ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી દીધી છે, જેમાં બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌતને પણ ટિકિટ આપવામાં આવી છે. તે મંડીથી ચૂંટણી લડશે. આ યાદીમાં ભાજપે ગુજરાતના બાકી છ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં વડોદરા અને સાબરકાંઠા બેઠક પર ઉમેદવાર બદલાયા. આમ ભાજપે ગુજરાતમાં તમામ 26 બેઠક પર ઉમેદવારોની પસંદગી કરીને જાહેરાત પણ કરી દીધી છે. વડોદરાના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચી લેતા મોટ પાર્ટીએ હેમાંગ જોશીને ટિકિટ આપી છે, જ્યારે સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા, મહેસાણામાં હરિભાઈ પટેલ, સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરા, જૂનાગઢમાં રાજેશભાઈ ચુડાસમા, અમરેલીમાં ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.